કે આજે બજારની અંદર એક લોકસભાના જવાબદાર ઉમેદવાર તરીકે મારા પોતાના કેટલાક મુદ્દા રહ્યા છે એટલે મહિને નવ હજાર ની સેલરી પરમાણે યુવાનો ને રોજગારી આપવામાં આવશે જીએસટી ની વાત હોય તો એમાં વેપારીઓ પોતે નક્કી કરે વેપારીઓના સૂચન પરમાણે એમાં જે ચૂંટણી આજે બીજી પણ વિનંતી કરવી છે કે ઘણી બધી ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓમાં જે અસામાજિક

તમામ સમાજની દીકરીઓ માટે લડાઈ લડજો એવી પણ આપ સૌને હું વિનંતી કરું છું આ ખુબ મોટી સંખ્યામાં હાજર રહીને સમર્થન આપ્યું આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસ પંજાને વોટ આપીને વિજય બનાવજો આ ચૂંટણી